નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક નવા વિડીયો સાથે. મિત્રો, શિક્ષકની ભરતી વચ્ચે છે એ બીજી ભરતી છે જાહેર કરવામાં આવી છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું છું, શું છે આ ભરતી અને ભરતી સ્થગિત પણ કરવામાં આવી હતી. મિત્રો, સંપૂર્ણ માહિતી પણ આપવાનું છું. મિત્રો, વારંવાર આ ભરતી માટે રજૂઆત શા માટે થઈ રહી છે? મિત્રો, ફરી માંગ શા માટે કરવામાં આવી રહી છે? કેમ કે ભરતી છે ઓલરેડી પ્રોસેસમાં છે, તો શા કારણે આ ભરતી છે એ ફરી આંગણે છે લાવવામાં આવી રહી છે? મિત્રો, જુઓ મહત્વની અપડેટ શું છે. પરિપત્ર મહત્વના બે કે ત્રણ મળ્યા છે. તમામ ઉમેદવારો એકવાર માહિતી જરૂર મેળવી લે. તમામ ઉમેદવારો માટે ઇમ્પોર્ટન્ટ માહિતી છે, તમારા કામની પણ માહિતી છે. વિડીયો આઠેક મિનિટનો થઈ જશે. સંપૂર્ણ માહિતી માટે મિત્રો ખાસ સબસ્ક્રાઈબ ચેનલને કરજો, જેથી તમને અગાઉની અપડેટની નોટિફિકેશન મળતી રહે. અને ખાસ મિત્રો પીએમએલની અપડેટ હોય, સાથે સાથે મિત્રો સિત્તેર ત્રીસના નિર્ણય છે એ જે બાવીસ ત્રીસના રોજ મૂકવામાં આવ્યો તેનો આપણે સવારમાં સોરી સાંજનો વિડીયો મૂક્યો હતો, તો જોઈ લેજો. અને ખાસ મિત્રો ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જે ઉમેદવારો જોઈન નથી કર્યું ફટાફટ જોઈન કરી નાખો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, મળી જશે. તો શું છે મહત્વની અપડેટ, વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો મિત્રો, પહેલી આપણે એક ક્લિપ મળી છે, એ ક્લિપની થોડી ચર્ચા કરીએ, જે મિત્રો તમને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. આપણે થોડો કલર ચેન્જ કરી નાખા, એક બુલેટ મિત્રો થોડું સેટઅપ કરી નાખીએ. હા મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા મળી રહ્યું છે તમને જે ભરતીની પ્રોસેસ છે એ છોટાઉદેપુર જિલ્લામાં પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં શિક્ષકોની ઘટ જોવા મળી છે. મિત્રો, સોળસોથી વધુ શિક્ષકોની ઘટ છે એ મિત્રો સિર્ફ છોટાઉદેપુરમાં જોવા મળી છે. તો એ ઘટ પૂરવા માટે જ્ઞાન સહાયકને નિમણૂક કરવા માટે રજૂઆત કરવામાં આવી. મિત્રો, વારંવાર કાયમી ભરતી જો સરકાર કરી રહી છે, સાથે સાથે મિત્રો ભરતીની જાહેરાત કરી રહી છે, તો આવી કરારવાળી જ્ઞાન સહાયકની માગણી શા માટે કરવામાં આવી છે? મિત્રો, એ પણ એક મોટો પ્રશ્ન છે. હવે મિત્રો શા માટે કરવામાં આવી છે એ હું તમને છેલ્લે પણ જણાવવાનું છું. છેલ્લે પરિપત્ર પણ મિત્રો મહત્વનો છે, ખાસ નિહાળીને જજો. તો છોટાઉદેપુર જિલ્લામાં મોટા ભાગે એમઆઈ જે શાળાઓ આવેલી છે જેમાં ઘટ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, જેમાં શાળાઓમાં જ્ઞાન સહાયકો શિક્ષકો મૂકીને ઘટ પૂરવામાં આવી છે. પરંતુ જે નાની જિલ્લાના સ્કૂલો છે એમાં એક શિક્ષકથી ચાલતી પણ એવી સ્કૂલો પણ જોવા મળી રહી છે, જેમાં મિત્રો તાલુકામાં શિક્ષકોની ઘટ હોવાથી જોવા મળી રહ્યું છે, જ્યારે કેટલીક શાળાઓમાં શિક્ષક પણ નથી. તો આવી શાળાઓની જે વ્યવસ્થા છે એ સુધરે, સાથે સાથે મિત્રો જે આપણા બાળકો છે એ અભ્યાસ કરી રહ્યા છે એમનું શિક્ષણ સુધરે તે માટેથી મિત્રો ફરી જ્ઞાન સહાયક છે એ મૂકવા માટે રજૂઆત કરવામાં આવી છે. મિત્રો, એક મોટો પ્રશ્ન એ છે કે શિક્ષણ મંત્રી જે માહિતી આપવામાં આવી રહી છે કે ભાઈ ભરતીની પ્રોસેસ છે એ કરવામાં આવી રહી છે, તો મિત્રો આટલો વિલંબ શા કારણે થઈ રહ્યું છે? વિલંબ થઈ રહ્યું છે જેના કારણેથી જ્ઞાન સહાયક છે ફરી નીમવામાં આવી રહ્યા છે. મિત્રો, આ હતો પહેલો પ્રશ્ન. બીજા પ્રશ્નની વાત કરીએ મિત્રો, આમાં સાચું કોણ છે? કેમ કે અપડેટો આપણને વારંવાર જોવા મળી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, ડીસાની એક એન્જલ સ્કૂલમાં શિક્ષણ વહીવટી અધિવેશન યોજાયું હતું અને એ અધિવેશનમાં મિત્રો બે માસમાં તમામ ભરતી પૂર્ણ કરાશે એવું જણાવ્યું. જ્યારે શિક્ષણ મંત્રી આવે છે એ એક માસનું કહે છે, ત્યારે અહીંયા નિયામક આવે છે બે માસનું કહે છે. મિત્રો, આ આમાંથી સાચું કોણ બોલે છે? કેમ કે આપણે તો હવે જે બોલે એ વર્તન કરવું પડે, સાથે એ માનવું પડે કે શું કે એક મહિનો કીધો છે તો કે એક મહિનો બરોબર છે. મિત્રો, ડીસાની એન્જલ સ્કૂલમાં રવિવારે શૈક્ષણિક વહીવટ અધિવેશન યોજવામાં આવ્યું હતું અને શિક્ષણ વિભાગના સંયુક્ત નિયામક જણાવ્યું હતું કે બે મહિનાની અંદર તમામ ભરતી પૂર્ણ કરવામાં આવશે. એટલે કે બનાસકાંઠા જિલ્લાના વિવિધ સંઘના પ્રમુખ, જિલ્લા વિવિધ સંઘના પ્રમુખો સહિત ચારસો પચાસથી વધુ સરકારી શિક્ષકો ઉપસ્થિત હતા. આમાં તો મોટા પ્રમુખો પણ મિત્રો હાજર હતા અને સાથે મિત્રો શિક્ષણ મંત્રી પણ હશે, પ્રમુખો આવ્યા છે. તો તો જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને ગુજરાત રાજ્ય મંડળ બનાસકાંઠા સંયુક્ત અધિવેશન રવિવારે ડીસાની શિક્ષણ સેવા વર્ગ કર્મચારી અને શિક્ષણ વહીવટ એન્જલ સ્કૂલ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા દ્વારા આ આજના સમયમાં સરકારી શાળાઓમાં કામગીરી બિરાદવાઈ હતી. નિયામક દ્વારા સો ટકા પરિણામ લાવનાર શાળાઓ અને શિક્ષકોની સન્માન નિધિ પણ કરવામાં આવી છે. તો મિત્રો, સન્માન કરવામાં આવ્યું છે એ બરોબર છે, પરંતુ આ એક પ્રશ્ન એ છે કે એક માસમાં ભરતી કરવામાં આવી રહી છે, એ બે માસ સુધીનું જે ડિસ્ટન્સ છે એ શા માટે લંબાવવામાં આવ્યું છે? મિત્રો, આ એક પ્રશ્ન છે આપણો, તો એ પ્રશ્ન એ જોણે, પરંતુ આપણે એ પ્રશ્ન હતો એની મિત્રો સંપૂર્ણ માહિતી તમને આપી છે, તો ખાસ તમે પણ વિચારજો. મિત્રો, એક પરિપત્ર છે એ આપણને મળ્યો છે, તો પરિપત્ર શું કહેવા માગી રહ્યો છે એના ઉપર થોડી વાત કરીએ તો એ તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે. નાયબ પ્રાથમિક શિક્ષણ કચેરી, અહીંયા એ માહિતી પણ જોવા મળી છે. તો કે કચ્છ જિલ્લા જિલ્લા આંતરિક બદલીના કારણે વધી પડેલ જ્ઞાન સહાયક અન્ય શાળામાં નિમણૂક આપવા બાબતે અહીંયા પરિપત્ર જોવા મળ્યું, તમે જોઈ રહ્યા છો. તો કે ઉપરોક્ત વિશે પરત્વે જણાવવાનું કે આપના દ્વારા સંદર્ભ કચ્છ જિલ્લામાં આંતરિક બદલીઓ થવાના કારણે એકસો ત્રેપન જ્ઞાન સહાયકો શિક્ષકો છૂટા કરવામાં આવેલા છે. મિત્રો, જે બદલ્યું છે એના કારણથી તો કે યાદી મોકલી, યાદી મુજબ જ્ઞાન સહાયક શિક્ષકો જિલ્લાની અન્ય એસઓઈ વાળી શાળાઓમાં હાલ ખાલી જગ્યાઓ છે તેઓ અન્ય એસઓઈ વાળી શાળાઓમાં નિમણૂક આપવા અંગે યોગ્ય માર્ગદર્શન માગેલ છે. મિત્રો, કેમ કે કચ્છમાં આપણને ખબર છે કે ભાઈ કેવી પરિસ્થિતિ છે. કચ્છમાં તમે જોવા મળ્યું છે કે એક વિડીયો પણ વાયરલ થયો હતો, એક બહુ બહુજન સમાજના એક ભાઈ હતા, એમને પણ માહિતી આપી હતી કે ભાઈ ત્રેપન જેટલા બાળકો છે ત્યારે એક શિક્ષિકા કામ કરી રહી છે. તો મિત્રો, કેટલું યોગ્ય છે? કમસે કમ ત્રણ જેટલા શિક્ષકો તો હોવા જોઈએ, અને ત્યાં વચ્ચે એક શિક્ષિકા બેન છે કામ કરી રહ્યા છે, તો પણ એ કચ્છની પરિસ્થિતિ આપણે જોઈ શકો છો, તો આપણા બાળકો કેવી રીતે ભણી શકે? મિત્રો, આપસી જણાવવાનું કે જિલ્લા ફેરબદલી ઓફલાઈન અને જિલ્લા ફેરબદલી ઓનલાઈન કાર્યવાહી પૂર્ણ થાય એટલે કચ્છ જિલ્લામાં શૈક્ષણિકની જે ઘટ છે એ મિત્રો જે જગ્યાઓ ખાલી છે એમાં ફરી જ્ઞાન સહાયકો પૂરા કરવામાં આવે એવી ત્યાંના જે લોકો છે એ પણ કરી રહ્યા છે. સાથે સાથે મિત્રો આ પરિપત્ર પણ જોવા મળી રહ્યો છે. તો શિક્ષકોની ઘટ પૂર્ણ થાય એ મિત્રો મોટો એક પ્રશ્ન છે. તો એક બીજો મિત્રો જ્ઞાન સહાયકનો ફરી એક પરિપત્ર છે મિત્રો આવ્યો છે. તો એકત્રીસ સાત બે હજાર ચોવીસ સ્થિતિએ મંજૂર થયેલ મહેકમ બાદ વિવિધ તબક્કે યોજાયેલ શિક્ષકોની બદલી કેમ્પના કારણે આપના તાલુકા શાળાઓમાં સેટઅપ મુજબ ખાલી જગ્યા પર બદલી કેમ્પના શિક્ષકોને નિમણૂક મેળવવા જે તે શાળામાં કામ કરતા જ્ઞાન સહાયકને છૂટા કરવામાં આવેલા હતા. આ પ્રકારે છૂટા કરેલા જ્ઞાન સહાયકને અન્ય શાળાઓમાં ખાલી પડેલી જગ્યા પર નિયમો આધારિત પુનઃ જ્ઞાન સહાયક તરીકે પ્રતિયુક્ત આપવામાં પ્રક્રિયા ઉપરોક્ત સંદર્ભ દર્શી ઠરાવ જોગવાઈ ડી અન્ય તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી જિલ્લા પંચાયત વડોદરા ખાતે રાખવામાં આવે છે. મિત્રો તમે જોઈ રહ્યા છો ફરી જ્ઞાન સહાયક છે એ આવી ગઈ છે. આપણે મિત્રો જ્યારે ત્યારે તમને ખબર છે કે બે કે બે વર્ષ મિત્રો ઓલરેડી આપણે એક કે બે વર્ષ થઈ ગયા છે. તો અગાઉ પણ એક બે ત્રણ વર્ષ પહેલાં આપણે વિડીયો મૂક્યું હતું જ્ઞાન સહાયકનું, સોરી જ્ઞાન સહાયક એક વર્ષ અગાઉ આવેલું છે, પરંતુ આપણે જ્યારે જ્યારે અપડેટ આવતી ત્યારે વિડીયો મૂકતા કે ભાઈ આપણો પ્રશ્ન પ્રશ્ન એ રહેશે કે ભાઈ જ્ઞાન સહાયક નાબૂદ કરવામાં આવે, કેમ કે સરકાર જો કાયમી ભરતી કરવા એ લોકો છે કાયમી ભરતી કરે છે તો જ્ઞાન સહાયકો શા કારણે નીમવામાં આવી રહે? મિત્રો એક વર્ષ ભરતી કરે છે પછી એમને છૂટા કરવામાં આવે છે, ફરી એમને બોલાવવામાં આવે છે. મિત્રો આ કેટલું યોગ્ય છે? મિત્રો અંગે જાણ આપવાના કે તાલુકાના સંબંધિત શાળામાં આચાર્ય મારફત પુનઃ જ્ઞાન સહાયક તરીકે પ્રતિનિયુક્ત મેળવવા ઈચ્છુક ઉમેદવારો ઉપર બાબત જણાવવા હાજર રહેવા માટે અહીંયા મહત્વનો પરિપત્ર આપણે જોવા મળ્યો છે. તો કે એ કે છે કે ફરી મિત્રો જ્ઞાન સહાયક છે એ લાવવામાં આવી રહી છે. મિત્રો ફરી જ્ઞાન સહાયક શા કારણે જો ભરતી સરકાર કરી રહી છે તો ફરી જ્ઞાન સહાયક શા કારણે, એક આ મોટો પ્રશ્ન છે. બાકી તમારા મનમાં ઉદ્ભવી રહ્યો છે જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવજો અને બાકી આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક શેર જરૂર સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો આજની અપડેટ આટલી હતી. બાકી મળીએ નવી અપડેટ, એક નવા પરિપત્ર આવ્યો છે એ પરિપત્ર સાથે. જય હિન્દ, જય સંવિધાન.